નમસ્કાર મિત્રો, UDISE+ 2024-25ની અંદર અત્યારે જે લેટેસ્ટ મોડ્યુલ ઓપન થયું છે તેના વિશે ચર્ચા કરીએ છીએ. તો સૌથી પહેલાં UDISE+ પર તમે સર્ચ કરશો એટલે UDISE+ student module પર આવી રીતે તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે અહીંયાથી નીચે લઈ જશો એટલે અહીંયાથી સિલેક્ટ સ્ટેટ કરવાનું રહેશે. સિલેક્ટ સ્ટેટની અંદર તમે આપણું રાજ્ય સિલેક્ટ કરશો એટલે કે ગુજરાત સિલેક્ટ કરી ત્યારબાદ ગો પર ક્લિક કરવું. ત્યાર પછી અહીંયાથી તમને યુઝર આઈડી અને પાસવર્ડ પૂછવામાં આવશે. આ યુઝર આઈડી અને પાસવર્ડ તમે અંદર એન્ટર કરશો એટલે તમારી શાળાનું તમને લોગિન અહીંયાથી જોવા મળશે. હા, હું અહીંયાથી લોગિન કરી રહ્યો છું. આ રીતે તમારું મોડ્યુલ ઓપન થશે. તમને આવી રીતના બે ઓપ્શન જોવા મળશે. તો સૌથી પહેલાં આપણે 2024-25 ઉપર ક્લિક કરીએ છીએ. 2024-25 પર ક્લિક કરતા મિત્રો તમને અહીંયા આ રીતના ડેશબોર્ડ ઉપર તમને જોવા મળશે. ડાબી બાજુ તમને school dashboard, school profile, school prevalence, list of all student, section management, section shift, આ દરેક વસ્તુ તમને જોવા મળશે. હવે અત્યારે આપણે અહીંયા તમને 0 0 બતાવે છે કારણ કે 24-25માં તમે કોઈ બાળક અપડેટ કરેલ નથી. ત્યાર પછી હવે સૌથી પહેલાં આપણે પ્રોગ્રેશન એક્ટિવિટી પર જવાનું છે. અહીંયા તમને મિત્રો પ્રોગ્રેશન યુઝર મેન્યુઅલ આપવામાં આવેલી છે, કેવી રીતે કરવું તેની ગાઈડલાઇન છે. વ્યૂ સમરી પર તમે ક્લિક કરો છો તો તમને અહીંયા તમારા જે આ 2023-24ના બાળકો જે છે તે તેમનું સ્ટેટસ તમને અહીંયા પેન્ડિંગ જોવા મળે છે. આપણે આ મોડ્યુલ પર ન જતા તમને ફક્ત સમજૂતી માટે અહીંયા વ્યૂ સમરી કરીને મેં બતાવ્યું. ત્યાર પછી અહીંયા પ્રોગ્રેશન સમરી સેક્શન વાઇઝ, એટલે અહીંયા તમને સેક્શન વાઇઝ જે કંઈ વિગતો આપવામાં આવી છે કે તમારા દરેક ધોરણ બતાવે છે અને જો એ અપડેટ થઈ ગયેલા હશે તો અહીંયા અપડેટેડ આવશે, નહીંતર અહીંયા પેન્ડિંગ બતાવશે. હવે મિત્રો અહીંયા પ્રોગ્રેશન એક્ટિવિટી પર જવાનું છે અને પ્રોગ્રેશન મોડ્યુલ પર તમારે અહીંયાથી ગો પર જવાનું છે. ગો પર જશો એટલે તમને અહીંયાથી ક્લાસ પૂછવામાં આવશે. તમે જે ક્લાસ અપડેટ કરવા માંગો છો, માનો કે અહીંયા યુકેજી એટલે કે બાલવાટિકાને આપણે લઈએ છીએ, એ પર ક્લિક કરીએ છીએ અને ત્યારબાદ અહીંયાથી ગો પર જશો. આ રીતે તમે આગળ વધશો મિત્રો એટલે અહીંયાથી તમને દરેક વિગતો, દરેક બાળક અહીંયાથી ઓપન થશે. બાળકનું નામ, એનો પેન નંબર, સ્ટેટ કોડ, આ દરેક વિગતો અહીંયા લખેલી હશે. પ્રોગ્રેશન સ્ટેટસની અંદર જેવું તમે અહીંયા સિલેક્ટ કરશો એટલે અહીંયા પ્રમોટેડ, પાસ કેવી રીતે છે. હવે માનો કે બાલવાટિકા છે તેમાં આપણે બાળકોની પરીક્ષા લીધેલી નથી, એટલે અહીંયા તમને જે ઓપ્શન પૂછવામાં આવે છે promoted, passed with examination, not promoted, not passed, repeater, promoted, passed without examination અને ડિસકન્ટિન્યુ બિફોર એક્ઝામિનેશન. આમાંથી તમારે ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. જો તમે બાળકની પરીક્ષા લઈને પાસ કરેલો છે તો પ્રમોટેડ પાસડ આવશે. જો એ નથી પાસ કરેલો તો not promoted આવશે. પ્રમોટેડ પાસેડ વિધાઉટ એક્ઝામિનેશન, પરીક્ષા લીધા વગર એને આગળ મોકલેલો છે, એટલે તમને અહીંયા માર્કનું ઓપ્શન બંધ થયેલું જોવા મળશે. જો તમે એને પ્રમોશન પાસ્ડ વિથ એક્ઝામિનેશન કરશો તો અહીંયા તમારે ટકા લખવાના થાય છે, એટલે કે 3થી 5ની અંદર તમારે આવી રીતે ટકા બતાવી અને એને પ્રમોશન આપવાનું રહેશે. હવે અહીંયા પરીક્ષા વગર આપણે બાળકને પાસ કરેલું છે, બાલવાટિકાનું છે એટલા માટે. ત્યાર પછી અહીંયા સ્કૂલની એની એટેન્ડન્સ બતાવે છે કે કેટલા દિવસ સુધી બાળક પરીક્ષામાં ગયા વર્ષે કેટલા દિવસ સુધી 2023-24ના વર્ષમાં કેટલા દિવસ શાળામાં હાજર રહ્યું છે, તો એ તમારે અહીંયા એ લખવાનું રહેશે. ત્યાર પછી સ્કૂલ સ્ટેટસની અંદર તમે 24-25નું વર્ષ સિલેક્ટ કર્યું છે, તો જો એ બાળક આપણી શાળામાં જ છે તો સ્ટડિંગ ઇન સેમ સ્કૂલ આવશે. જો એ બાળક બાલવાટિકા અથવા પહેલામાંથી અથવા બીજામાંથી ત્રીજામાંથી કોઈ પણ ધોરણમાંથી આપણી શાળામાંથી અન્ય શાળામાં ગયું છે તો લેફ્ટ સ્કૂલ વિથ ટીસી તમારે દર્શાવવાનો રહેશે. આ બાળક અત્યારે આ જ શાળામાં ભણે છે એટલા માટે આપણે અહીંયા સ્ટડિંગ ઇન સેમ સ્કૂલ આપી દઈએ છીએ, બરાબર. આ રીતે એનું અપડેટ આ એક કોલમ અહીંયા પૂર્ણ થાય છે. ત્યાર પછી સેક્શન 1ની અંદર ગયું છે તે કયા ક્લાસમાં ગયું છે તે તમારે સિલેક્ટ કરવાનું છે. આ રીતે એનો ક્લાસ સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી અહીંયાથી અપડેટ પર તમે ક્લિક કરશો મિત્રો, એટલે આ બાળકનું અપડેટ આવી રીતે સ્ટુડન્ટ ડિટેલ અપડેટેડ સક્સેસફુલી એ ઓકે લખેલું આવી જશે. આવી રીતે દરેક બાળકોને આપણે સ્ટેપ બાય સ્ટેપ, હવે તમને આ ક્યાં જોવા મળશે એ હું તમને બતાવી રહ્યો છું. તો તમે જોઈ શકશો સ્કૂલ ડેશબોર્ડ હું ઓપન કરીશ તો અત્યારે એ તાત્કાલિક અહીંયા દર્શાવતું નથી, પરંતુ જ્યારે પ્રોગ્રેશન એક્ટિવિટીમાં જઈ ફરીથી તમે ગો મોડ્યુલ પર ક્લિક કરશો, ફરીથી તમે એ જ ક્લાસ સિલેક્ટ કરશો અને વર્ગ પણ એ જ સિલેક્ટ કર્યો છે અને ગો પર જશો ત્યારે જે બાળક તમે અપડેટ કર્યું છે તે જે પેન્ડિંગ લખેલું આવતું હતું અહીંયા તમે જોઈ શકો કે આ બીજું બાળક પેન્ડિંગ બતાવે છે, જ્યારે એક બાળક અહીંયા આગળ ડન લખેલું આવી ગયેલું છે. આ રીતે દરેક બાળકને તમે અપડેટ કરવાના રહેશે. ધોરણ 3થી 5ની અંદર અહીંયા ટકા લખવાના રહેશે અને હાજર દિવસો પણ તમારે લખવાના રહેશે. જો બાળક આ આવી રીતે આપણા જે ગઈ સાલના જેટલા બાળકો છે એ દરેકે દરેક બાળકને આવી રીતે આપણે અપડેટ કરવાના રહેશે. અપડેટ દરેકે દરેક, માનો કે અહીંયા આ શાળાની અંદર ગઈ સાલ 78 બાળકો છે તો 78 બાળકોને આવી રીતે આપણી શાળામાંથી અન્ય શાળામાં ગયા છે તો એમને અહીંયાથી લેફ્ટ વિથ ટીસી એ તમારે દર્શાવી અને આગળ મોકલવાનો રહેશે. ત્યાર પછી ફરીથી હું તમને એ જ વસ્તુ ફરીથી રિપીટ કરું છું કે આ અહીંયા તમામ બાળકો જ્યારે અપડેટ થઈ જાય, તમારા ગઈ સાલ 2023-24માં જેટલા બાળકો અહીંયા બતાવે છે એ બધા જ બાળકો અપડેટ થઈ જાય પછી તમારે અહીંયા ફાઇનલાઇઝ ઓપ્શન, અહીંયા શું લખેલું છે, finalize progression for academic year 2023-24, એટલે 23-24માં જેટલા બાળકો મારી શાળામાં હતા એ દરેક બાળકો અપડેટ થઈ જાય ત્યારબાદ અહીંયાથી તમારે I here by પર ક્લિક કરવાનું છે અને અહીંયાથી સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. આ જ્યારે ફાઇનલાઇઝ ઓપ્શન પર તમે ક્લિક કરશો ત્યારે જ તમને આ ઇમ્પોર્ટ મોડ્યુલ, એટલે કે જે નવા બાળકોને એન્ટ્રી કરવાની છે, એ ત્યારે જ ઓપન થશે. નવા બાળકોની એન્ટ્રી કેવી રીતે કરવી તેનો વિડીયો આપણે નેક્સ્ટ બીજો એક વિડીયો મૂકીશું, એની અંદર આપણે એ દર્શાવીશું. અત્યારે ફક્ત અને ફક્ત તમારી શાળામાંથી જેટલા બાળકો 2023-24માં હતા એ દરેક બાળક તમારે આવી રીતે અપડેટ કરવાનો રહેશે.